અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ગામે સરોણમ રેસિડેન્સીની સાઈડ ઉપર માતા એક વર્ષની બાળકીને નજીકમાં જમીન ઉપર સુવડાવી રસોઈ બનાવતી હતી. તે સમયે કૂતરું આવીને બાળકીને મોંમાં ઉચકીને ભાગ્યું હતું. માતાએ બૂમાબૂમ કરતા સોસાયટીની આસપાસના રહીશો ભેગા થઈ કૂતરાની પાછળ દોડતા કૂતરું શેરડીના ખેતરમાં ભાગી ગયું હતું. સ્થાનિક લોકોએ કામરેજ પોલીસને જાણ કરાતા પીઆઈ એડી ચાવડા પોલીસની ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી ફોરેસ્ટર વિભાગને જાણ કરાતા ફોરેસ્ટર વિભાગના માણસો પણ આવી ગયા હતા. મોડી રાત સુધી પોલીસે ફોરેસ્ટર વિભાગ અને બસોથી વધુ લોકોએ બાળકીની શોધખોળ કરી, પરંતુ કોઈ ભાળ મળી ન હતી. બાળકીને શોધવા માટે ડોગ સ્કોડ અને ડ્રોનની પણ મદદ લેવાઈ હતી. વાવ ગામે શરણમ રેસિડેન્સીની સાઈડમાં બાંધકામ ચાલે છે, જ્યાં સાત દિવસ અગાઉ અંજુ બહાદુરભાઈ પત્ની અને એક વર્ષની બાળકી માયા સાથે કામ ઉપર આવ્યા હતા અને બાંધકામ સાઇટ ઉપર જ ઝૂંપડું બનાવીને રહે છે. અંજુ પત્ની સાથે મજૂરી કામ કરે છે. વતનમાં લગ્ન હોય હાજરી આપવા માટે પત્ની અને એક વર્ષની બાળકીને બાંધકામ સાઇટ ઉપર મૂકીને મંજુ એકલો વતન ગયો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.